નમસ્તે વિદ્યાર્થીઓ, ABS એજ્યુકેશનમાં આપનું સ્વાગત છે. આજે આપણે જોઈશું સામાજિક વિજ્ઞાન વિષય માટે ધોરણ 10 માટે પ્રથમ પરીક્ષાની બ્લુપ્રિન્ટ, કે જેની અંદરથી કયા કયા પ્રકરણો રહેશે, કેવા અને કેટલા ગુણના પ્રશ્નો કયા પ્રકરણની અંદરથી આવશે, તો આ સમગ્ર માર્ગદર્શન આપણે એક જ વિડીયોની અંદર મેળવીશું. તો જોઈએ સામાજિક વિજ્ઞાન વિષયની બ્લુપ્રિન્ટ. તો પહેલાં તો વિદ્યાર્થીઓ, તમે મારી ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઈબ, લાઈક અને શેર કરી દેજો. હવે જોઈશું કે બ્લુપ્રિન્ટની અંદર કયા કયા પ્રકરણોનો સમાવેશ કરવામાં આવ્યો છે. તો તમે જોઈ શકો છો, અહીં વિભાગ એથી ડી વિભાગ રહેશે તમારે, જેની અંદર વિભાગ એની અંદર 24 ગુણ, વિભાગ બીની અંદર 18 ગુણ, વિભાગ સીની અંદર 18 ગુણ અને વિભાગ ડી એ તમારો 20 ગુણનો, એમ ટોટલ 80 ગુણનું પેપર રહેશે. હવે અહીં પ્રશ્ન ક્રમાંક આપેલા છે આપણને. તો આ પ્રમાણે તમારો 80 ગુણનું પેપર રહેશે. હવે આપણે વિભાગ વાઇઝ જોઈશું. તો અહીં વિભાગ એથી આપણે શરૂ કરીશું. તો વિભાગ એની અંદર જોઈએ તો ટોટલ તમારો વિભાગ એ રહ્યો એ કુલ 24 ગુણનો રહેશે. અહીં એના ટોટલ ગુણ રહેશે 24. તો 24 ગુણનો અહીં વિભાગ રહેશે, જેની અંદર પ્રશ્ન ક્રમાંક રહેશે 1થી 24, દરેકનો એક ગુણ, જે હેતુલક્ષી રહેશે. અહીં જોડકા જે છે એ 5 ગુણના અને 5 જોડકા પૂછાશે. એના પછી જે ખરા ખોટા છે, ખરા ખોટા છે એ 5 પૂછાશે આપણને અહીં અને એના 5 ગુણ રહેશે. એ જ રીતે ખાલી જગ્યા છે તો ખાલી જગ્યા પણ 5 અને એના માટે ગુણ પણ 5 રહેશે. ખાલી જગ્યાની અંદર આપણને વિકલ્પ મળશે. પછી છે વિકલ્પ, એટલે કે સાચો વિકલ્પ પસંદ કરી અને જવાબ આપો, એની અંદર 5 વિકલ્પ રહેશે. એના પછી છે ટૂંકા પ્રશ્નો, તો જેના શબ્દ એક બે શબ્દોની અંદર જવાબો આપવાના રહેશે એવા ટૂંકા પ્રશ્નો 4 રહેશે. હવે કયા પ્રકરણોમાંથી આની તૈયારી કરવી? તો વિદ્યાર્થીઓ જુઓ, અહીં તમારા અભ્યાસક્રમની અંદર પ્રકરણ 1થી 5, 8થી 11 અને 15થી 17 છે, જે પ્રથમ પરીક્ષા માટે સપ્ટેમ્બર માસ સુધીનો અભ્યાસક્રમ છે. તો અહીં આપ જે પ્રકરણો છે એની અંદરથી તમારે સમગ્ર વિભાગ એની તૈયારી કરવાની રહેશે. હવે વિભાગ એ માટે તમારા બધા જ પ્રકરણો અહીં લેવાના રહેશે કે જેની અંદરથી તમારે તૈયારી કરવાની છે. છેલ્લી પરીક્ષાની અંદર, વાર્ષિક પરીક્ષાની અંદર આ પ્રકરણો ચેન્જ થશે, દ્વિતીય પરીક્ષાની અંદર પણ થશે, પણ પ્રથમ પરીક્ષા માટે તો તમારે આ દરેક પ્રકરણોમાંથી વિભાગ એની તૈયારી કરવાની રહેશે. એના પછી છે વિભાગ બી. તો વિભાગ બીની અંદર જોઈએ તો વિભાગ બી તમારો અહીં રહેશે કુલ 18 ગુણનો, 9 પ્રશ્નો હશે. અહીં કુલ 13માંથી તમારે 9 પ્રશ્નો લખવાના રહેશે, એટલે કે જે બીજા પ્રશ્નો છે 9 પ્રશ્નો સિવાયના એટલે કે ચાર પ્રશ્નો તમને અથવામાં પ્રાપ્ત થશે. અહીં ચાર પ્રશ્નો તમને કેટલા અથવામાં મળશે? ચાર પ્રશ્નો. તો અહીં દરેકના 2 ગુણ રહેશે. 2 ગુણનો એક પ્રશ્ન. એવી રીતે 9 પ્રશ્નો તમારે લખવાના, જેના 2 ગુણ, એ રીતે 18 ગુણનો વિભાગ થશે. અહીં હવે તમને કન્ફ્યુઝન થાય કે ભાઈ, વિભાગ બીની અંદર 2 ગુણ છે, તો 2 ગુણની અંદર આપણે કેટલા મુદ્દા લખી શકીએ? તો વિદ્યાર્થીઓ, 2 ગુણની અંદર આપણે 6 મુદ્દા લખી શકાય. બરાબર છે? 6 મુદ્દા તમે લખો એટલે 2 ગુણનો પ્રશ્ન તમારો કમ્પ્લીટ થાય. તો અહીં કેવા પ્રકારના પ્રશ્નો આવશે? તો જુઓ, એક તો છે વિધાન સમજાવો, વિધાન આપેલું હશે જે સમજાવવાનું રહેશે. પછી પારિભાષિક શબ્દો સમજાવવાના રહેશે, એટલે કે વ્યાખ્યા, સંકલ્પના એ પ્રકારના રહેશે. પછી છે પરિસ્થિતિજન્ય પ્રશ્ન, તો જેની અંદર પરિસ્થિતિ દ્વારા પ્રશ્નનો જવાબ આપવાનો રહેશે. તો એ પણ જ્યારે આપણે પ્રશ્નપત્રનું સોલ્યુશન કરીશું ત્યારે આપણે એના વિશે પણ માહિતી મેળવીશું. તો હવે જોઈએ કયા પ્રકરણમાંથી પૂછાશે. તો એના માટે મેં અહીં પ્રકરણ લખેલા છે કે જુઓ, 1, 2, 3, 8, 10, 11, 15 અને 17. તો વિભાગ બીની તૈયારી તમારે આટલા પ્રકરણોમાંથી કરવાની રહેશે. એના પછી છે વિભાગ સી. તો વિભાગ સી જે છે એ અહીં કુલ રહેશે 18 ગુણનો વિભાગ રહેશે. જુઓ, અહીં 38થી 46 પ્રશ્ન ક્રમાંક, જેની અંદર 8માંથી 6 પ્રશ્નો તમારે લખવાના હશે. દરેકના 3 ગુણ રહેશે. 3 ગુણના અહીં 6 પ્રશ્નો તમારે લખવાના રહેશે, એટલે 6 તરી 18. તો ટોટલ આ વિભાગ રહેશે 18 ગુણનો. હવે આપણને એવો પ્રશ્ન થાય કે ભાઈ, 3 ગુણ હોય તો જેની અંદર આપણે કેટલા મુદ્દા લખી શકાય? તો ઓછામાં ઓછા તમે 8 મુદ્દા લખી શકો. 3 ગુણનો જે પ્રશ્ન હોય તો તમે 8 મુદ્દા લખી શકો. હવે જોઈએ એની અંદર કેવા પ્રકારના પ્રશ્નો પૂછાય. તો એક તો વિધાનો સમજાવવાનો, પારિભાષિક શબ્દ આવી શકે. એના પછી છે ટૂંક નોંધ પ્રકારના, તફાવત પ્રકારના, તો આવા પ્રશ્નોનો સમાવેશ એમાં થશે. હવે કયા પ્રકરણોમાંથી તમારે આ વિભાગ સીના પ્રશ્નો પૂછાશે જે 3 ગુણના છે? તો અહીં તમે જુઓ, 3, 4, 5, 8, 11 અને 15 અને 16, આટલા પ્રકરણોમાંથી તમારે વિભાગ સીની તૈયારી કરવાની રહેશે. એના પછી છે વિભાગ ડી. વિભાગ ડી આપણો રહેશે અહીં 20 ગુણનો. અહીં જોઈ શકો તમે કે પ્રશ્ન નંબર 47થી 53 અહીં રહેશે. અહીં દરેકના 4 ગુણ. અહીં તમને 2 પ્રશ્નો અથવામાં પણ મળશે. એટલે અહીં જુઓ કે ટોટલ 7 પ્રશ્નોમાંથી તમારે 4 લખવાના રહેશે પ્રશ્નોત્તરી સવિસ્તાર.
હવે એ ચારના 4 ગુણ એટલે કે 16 ગુણ અને પ્લસ 16 ગુણ એ ચાર પ્રશ્નોના અને 4 ગુણનો નકશો જે તમારે ફરજિયાત લખવાનો હોય છે, કરવાનો, દર્શાવવાનો હોય છે. તો એમ કરીને ટોટલ આ વિભાગ થશે 20 ગુણનો. નકશાની અંદર એ વસ્તુ ધ્યાનમાં લેવી કે તમારે કમ્પલસરી નકશો પેન્સિલથી દર્શાવવો, પેનનો ઉપયોગ કરવો નહીં. હવે જોઈએ કેવા પ્રકારના પ્રશ્નો. તો અહીં સવિસ્તાર પ્રશ્નો રહેશે, જેની અંદર ચાર પ્રશ્નો આવશે. કેટલામાંથી? સાત પ્રશ્નોમાંથી તમારે ચાર પ્રશ્નો લેવા લખવાના રહેશે. એટલે કે તમને અહીં વિકલ્પ પણ મળશે, બેથી ત્રણ પ્રશ્નો અથવામાં મળશે. એના સિવાય એ ચાર પ્રશ્નો સવિસ્તાર લખવાના અને એના સિવાય છે નકશો. નકશાનો જે એક પ્રશ્ન આવશે એ તમારે ફરજિયાત 4 ગુણનો લખવાનો રહેશે. હવે નકશો એ કયા પ્રકરણોમાંથી આવશે અને સવિસ્તાર પ્રશ્નો કયા પ્રકરણમાંથી? તો જુઓ, સવિસ્તાર જે પ્રશ્નો છે એ 4, 5, 10 અને 17 આટલા પ્રકરણના તમારે સવિસ્તાર પ્રશ્નો તૈયાર કરવાના કે જેની અંદરથી વિભાગ ડીમાંથી પૂછાશે. તો 4, 5, 10 અને 17 વિભાગ ડી માટે જે સવિસ્તાર પ્રશ્નો માટે તમારે આટલા પ્રકરણ તૈયાર કરવાના. એના સિવાય નકશા માટે કયા પ્રકરણ? તો જુઓ, 8, 9, 10 અને 11. એક વસ્તુ ધ્યાનમાં લેજો કે છેલ્લી પરીક્ષાની અંદર નકશાના પ્રકરણો બદલાશે, એકાદ પ્રકરણ થોડો ચેન્જ રહેશે, પણ પહેલી પરીક્ષાના અનુલક્ષીને તમે જોઈ લો 8, 9, 10 અને 11, બરાબર છે? કંઈ પણ કન્ફ્યુઝન હોય તો તમે કમેન્ટથી જાણ કરી શકો છો મને. તો અહીં તમને કોઈ પણ ગાઈડન્સ જોઈતું હોય, માર્ગદર્શન, તો એના માટે તમે મારો કોન્ટેક કરી શકો છો. એના સિવાય અહીં 100થી 200 શબ્દોમાં તમારે આ વિભાગ લખવાનો રહેશે. એટલે કે એક પ્રશ્ન જે છે સવિસ્તાર, એનો જવાબ 100થી 200 શબ્દો, એટલે કે 100 શબ્દો હોય તો આપણે કંઈ ગણતરી ન કરીએ, પણ 100 શબ્દો એટલે કે એક પેજ એવો અંદાજ આપણે રાખવાનો રહેશે, એક દોઢ પેજ. તો એક પેજ આખું, એના ઉપર અડધું પેજ, એ રીતે 100થી 200 શબ્દો એટલે કે બે એક પેજ આપણે 4 ગુણની અંદર, 2થી અઢી પેજ 4 ગુણની અંદર ભરવાના, એટલે કે લખવાના રહેશે. તો એવી રીતે અહીં તમે 10 મુદ્દાનો સમાવેશ કરી શકો છો કે ભાઈ કેટલા મુદ્દા લખી શકાય, તો 10 મુદ્દા તમે અહીં લખી શકો. તો આવી રીતે તમે અહીં આ વિભાગ પૂર્ણ કરી શકો છો. તો અહીંયા પ્રથમ પ્રકરણની અંદર તમારે, સોરી, પ્રથમ પરીક્ષાની અંદર તમારે આટલા પ્રકરણો અભ્યાસક્રમમાં છે, જે સપ્ટેમ્બર માસ સુધીનો અભ્યાસક્રમ છે. તો સપ્ટેમ્બર માસ સુધી તમારા જે આ પ્રકરણો છે તો એનો સમાવેશ થશે 1થી 5, 8થી 11 અને 15થી 17. તો આ પ્રકરણોમાંથી તમારે આ રીતે દરેક વિભાગની તૈયારી કરવી. Thanks for watching.